જો બધાયની પહેલા આપણે આમાં બી વાવ્યા હતા, વાવ્યા હતા ને? હે, તો બી માંથી પછી શું થયું? એનો કોટો ફૂટ્યો, બીજનું અંકુરણ થયું, પછી એમાં પાંદડા આવ્યા. શું આવ્યું? પછી થોડુંક મોટું થયો છોડ એટલે ડાળી ફૂટી અને પછી એમાં ફૂલ આવ્યું. તો જોવો, તમને અહીંયા કાર્ડ પડ્યા છે, એ દેખાય છે? હમ જો બધાની પહેલા આવું બી હતું ને આપણી પાસે, હતું ને? હમ પછી આપણે શું કર્યું એમાં? શું કર્યું હતું આપણે? જયદીપ, આપણી પાસે મગના બી હતા, એનું શું કર્યું હતું આપણે? એમાં સાંભળો, પેલા શું કર્યું તું? માટી લીધી, પછી એમાં મગના દાણા નાખ્યા, પછી ઉપર માટી નાખી, પછી ખાતર નાખ્યું, પછી પછી પાણી નાખ્યું અને પછી આપણે તડકે મૂક્યું તું, મૂક્યું તું ને? હે, તો હવે આમાંથી આપણી પાસે જે આપણી પાસે કાર્ડ પડ્યા છે એ આડાવડા હું કરું છું, મને કોણ કરીને બતાવશે? હાલો સાવન આવી જાય. સાવન, હાલો સાવનભાઈ, કાર્ડ જોવો, પછી મને કયો એમાં પહેલા શું હતું આપણી પાસે?
બી.
હા, પછી
પછી
પછી સાવન?
પાણી.
પાણી, પાણી હતું આપણે. પછી બી આપણે વાવી દીધું, પછી શું થાય? પછી આમાંથી કયું ચિત્ર આવશે? કયું ચિત્ર આવશે તું જોજોઈ. આ પહેલા નંબરનું ચિત્ર આવ્યું આપણું, બીજું કયા નંબરનું આવશે? કયું આવશે? એનું બીજનું અંકુરણ થયું. શું થયું? પછી એના પછી કયું આવશે? પછી કયું આવશે સાવન? હા, પછી પાંદડા આવ્યા અને પછી તો હવે તું મને આમાંથી આપણી પાસે છોડ છે એના બધા ભાગ મને બતાય. એ શું છે? એ મૂળ. શું છે? પછી
તું મારી બેન છે ને?
થડ, વેરી ગુડ. પછી પાંદડા, હા, પછી ફૂલ, વેરી ગુડ.
ઓલો ભાઈ.
તાળી પાડો, સરસ.